વિદ્યાર્થીઓ પાસે તગારા તેમજ પાવડા વડે મજૂરી કરાવતા હોવાનો મામલો સામે આવ્યો. શાળાના આચાર્ય દ્વારા બાળકો પાસે કરાવવામાં આવતી આ બિનકાયદેસર પ્રવૃત્તિને લઈને વિદ્યાર્થીઓના માતા પિતામાં રોષ ફેલાઈ ગયો અને આચાર્ય સામે આવી પ્રવૃત્તિ બદલ દંડાત્મક પગલાં ભરવાની માંગણી કરવામાં આવી.
આજરોજ આ કથાકથિત વિડીયો જે વાંસદા તાલુકાની બારતાડ શાળાનો વાયરલ થયેલ છે, એ સંદર્ભે અમે પત્રકાર સંગઠન એસોસિએશનના પ્રમુખ શ્રી હરીશભાઈ તેમજ માનવ અધિકાર સુરક્ષા સંગઠન ટીમ દ્વારા આજરોજ કલેક્ટર શ્રી નવસારીને અમે આવેદનપત્ર આપ્યું છે કે બારતાડ વાંસદાની બારતાડ શાળામાંથી જે કથાકથિત વિડીયો વાયરલ થયો છે એ વિડીયોની સખ્તપણે તપાસ કરવામાં આવે, જેમાં બાળકોને આજે કળઝળતી ગરમીમાં 12 વાગ્યાના સુમારે મજૂરી કરવામાં આવી છે, તગારા પાવડા લઈને જે પણ કામ કરવામાં આવ્યું છે એ સંદર્ભે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે આ જે પણ કામગીરી આચાર્ય દ્વારા કે શિક્ષણ સમિતિ દ્વારા કરવામાં આવી છે એને સખતપણે વખોડી કાઢવામાં આવે છે અને એને સ્થળ તપાસ કરી આ વિષયને યોગ્ય પ્રકાશિત લાવી દંડાત્મક અને શિક્ષાત્મક પગલાં લેવામાં આવે, જેથી આવનારા સમયમાં આ તમામ શાળાઓના આચાર્યો કે જે પણ હોય એમને બાળકોને આવી કાળઝાળ ગરમી વચ્ચે કામ કરવાની જે પણ લાલસા કે મનસા હોય એનાથી એઓ સુધરે અને એ પ્રકારનું કોઈ પણ ગેરવર્તણૂક બાળકો સાથે વર્તન નહીં કરે. ત્યારબાદ અમે શિક્ષણ અધિકારીને પણ મળી આવ્યા અને એમના દ્વારા પણ અમને આશ્વાસન આપવામાં આવ્યું છે કે ખરેખર કંઈક એવી ઘટના બની હોય તો આ શાળાના પ્રિન્સિપલ દ્વારા પર અમે શિક્ષાત્મક પગલાં પણ લઈશું અને આવનારા સમયમાં પાછી આવી કોઈક શાળા દ્વારા આવું કોઈ ખોટું કામ નહીં કરવામાં આવે તે રીતના પણ એમને અમને આશ્વાસન આપ્યું છે કે અમે આવનારા સમયમાં તમામ શાળાઓને મિટિંગમાં જે પણ હશે એને એજન્ડા પર લઈને આ અમલવારી કરવા માટે જણાવશું.
Surat પોલીસ દ્વારા શહેરમાં નો ડ્રગ્સ